છુંદો બનાવવા માટે સૌપ્રથમ આપણે કેરીને છોલી લઈશું. આ મેં અહીંયા તોતા કેરી લીધી છે. મેં 2 કિલો કેરી લીધી હતી, એમાંથી આટલું છીણ નીકળ્યું છે. 2 કિલો કેરી છે તો 2 કિલો ખાંડ નાખીએ દઈએ. તો ફ્રેન્ડ, મારે અહીંયા કઢાયું નાનું હતું એટલે પછી મેં મોટા તપેલામાં એ કરી દીધું છે. અને આને સારી રીતે મિક્સ કરી લઈએ આપણે ખાંડને. અને પછી મીઠું એડ કરી દઈએ અને સારી રીતે હલાવી દઈએ. અડધો કલાક બી રાખવાની જરૂર નથી, તમે 5-10 મિનિટ હલાવશો ને ખાંડ તરત જ ઓગળી જાય છે. પાણી એમાંથી થઈ ગયું છે ખાંડમાંથી. હવે એને ગેસ ઉપર આપણે મૂકી દીધું છે. સતત હલાવતા જ જઈશું એને. અને ફ્રેન્ડ્સ, આ વરસો વરસ વરસ સુધી તો બગડતું જ નથી છુંદો, એટલો સરસ બને છે. આપણે અહીંયા એક તારની ચાસણી થાય ત્યાં સુધી એને હલાવતું રહેવાનું છે. આ એક તારની ચાસણી થઈ ગઈ છે આપણી. હજુ એને એકાદ 2 મિનિટ માટે થવા દઈએ. તો સતત હલાવતા રહીશું ને તો ફટાફટ થઈ જાય છે. ઇન્સ્ટન્ટ છે છુંદો. અડધો એક કલાકમાં તો તમારો છુંદો તૈયાર થઈ જાય છે. હવે આને આપણે ઠંડુ કરી લીધું છે મેં. એમાં મરી, લવિંગ, જીરું, તજ આખા નાખી દઈશું અને લાલ મરચું પાવડર અને સારી રીતે મિક્સ કરી લઈએ આપણે. તો આપણો થઈ ગયો છે છુંદો તૈયાર. હવે હું આને બોટલમાં ભરી દઉં. આટલો થયો છે મારો છુંદો.